રામની રે, બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો ઘનશ્યામની રે, બીજી વાતો ના હોય જો.
એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
એ બાળપણમાં પ્રહલાદજીને વિષ્ણુ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
બાળપણમાં પ્રહલાદજીને વિષ્ણુ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
એ તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ વાતો કરો તો ઘનશ્યામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો ઘનશ્યામની રે, બીજી વાતો ના હોય જો.
એ યુવાની યુવાનીમાં ઘણો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
જુવાની જુવાનીમાં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
એ જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
જુવાનીમાં કૃષ્ણભાઈને મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
એ ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
એ ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
એ ભક્તિમાં હનુમાનજીને રામ મળ્યા રે, ભક્તિ એને કહેવાય જો.
ભક્તિમાં હનુમાનજીને રામ મળ્યા રે, ભક્તિ એને કહેવાય જો.
એ મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે, મિત્ર કોને કહેવાય જો.
મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે, મિત્ર કોને કહેવાય જો.
એ મિત્રમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, મિત્ર એને કહેવાય જો.
મિત્રમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, મિત્ર એને કહેવાય જો.
એ તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
વચન વચનમાં ઘણો ફેર છે રે, વચન કોને કહેવાય જો.
વચન વચનમાં ઘણો ફેર છે રે, વચન કોણે કહેવાય જો.
એ વચનમાં રામ સીતા વનમાં ગયા રે, વચન એને કહેવાય જો.
વચનમાં રામ સીતા વનમાં ગયા રે, વચન એને કહેવાય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ વાતો કરો તો ઘન શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો ઘન શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
કે ગાજો ગોવિંદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस।